કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજે છે ધનતેરસ, તો ધનતેરસની તમને બધાને હાર્દિક શુભકામના. આજે હું તમને ગાય વિશે થોડું કહેવા માંગુ છું, જે કંઈક આ પ્રકાર છે. ભારતના પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ ભગવાનની તો ગાય વગર કલ્પના જ ન કરી શકાય. શ્રી કૃષ્ણ ભગવાન આઠેક વર્ષની નાનકડી ઉંમરમાં જેણે ગૌ ભક્તિ અને ગૌ સેવાની શરૂઆત કરી હતી. કૃષ્ણ ભગવાને સવા સો વર્ષનું સશક્ત, તંદુરસ્ત અને દીર્ઘાયુ જીવન ભોગવ્યું હતું, જેના મૂળમાં તો ગાય જ હતી. કૃષ્ણ ભગવાન કૃષ્ણ ભગવાનનો ફોટો ક્યારે તમે દુબળો પાતળો નહીં જોયો હોય, ક્યાં ક્યારે એનો ઉલ્લેખ જોયો હોય, કારણ કે કૃષ્ણ ભગવાન ગાયનું દૂધ, દહીં, ઘી, માખણ ખાતા હતા. તેથી જ તેણે સવા તેથી જ તેણે તેથી જ તેણે આજીવન એક યુવાન જેવું જીવન જીવ્યું હતું. તો કરો, ગાય સમગ્ર ભારતના અર્થતંત્રના મૂળમાં હતી. જ્યારે વ્યવહારમાં રૂપિયો કે પૈસો નહોતો ત્યારે ભારત દેશ સમૃદ્ધ હતો. પદ્મનાભમ અને સોમનાથ જેવા મંદિરો અતિ વૈભવશાળી હતા. આના મૂળમાં તો માત્ર ને માત્ર ગાય જ હતી, કારણ કે પહેલાંના સમયમાં આપણે ભારતથી વિદેશ ગાયનું ઘી મોકલતા અને બદલામાં આપણે ત્યાંથી સોનું લઈ આવતા, એટલે જ આપણો દેશ પહેલાં સોનાની ચીડિયા કહેવાતો. જ્યારે દેવતાઓ અને દાનવોએ મેરુ પર્વતનો રવૈયો કર્યો અને સમુદ્ર મંથન કર્યું હતું, ત્યારે તેમાંથી ચૌદક જેટલા રત્નો નીકળ્યા હતા. એમાંથી એક નીકળી હતી આપણી કામધેનુ ગાય, જે જે આપણી બધી ઈચ્છા પૂરી કરતી કરે એવી ગાય. માગીએ તે આપણને દે. એના દર્શન માત્રથી જ સૌ સંકટો ટળી જાય. ગાયના રોમે રોમમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે. મહારાજા દશરથે એના ચારેય પુત્રના લગ્ન સમયે સોનાના શિંગડાઓવાળી ચાર લાખ ગાયોના દાન કર્યા હતા. ભારતના ઇતિહાસમાં પહેલાં ધનતેરસના દિવસે ધણની પૂજા થતી હતી. ધણની પૂજા એ જ સાચી પૂજા હતી અને અત્યારના સમયે ધનતેરસના દિવસે ધનની પૂજા થાય છે. પહેલાંના સમયમાં ગાય એ જ સાચું ધન હતું. ગાયની પૂજા એ જ સાચી સાચી પૂજા હતી. પહેલાંના સમયે ગાય જ ધન હતું અને અત્યારના સમયે ફક્ત ને ફક્ત રૂપિયા. ગાયોની આંખોમાં આંખ પોરવીને જોજો, ગાયોની આંખોમાં જે પ્રેમ અને કરુણા તમને જોવા મળે છે એ બીજા કોઈ પ્રાણીની આંખોમાં જોવા નથી મળતી. પચીસ પચાસ વર્ષ પછી ભારતની આપણી આવનારી પેઢીઓને જો ગાયોના દૂધ વગર અનાથ જોવા ન માગતા હોય તો જાગો અને આપણા દેશી ગૌવંશને બચાવો. જો આજે આપણે ગૌવંશને બચાવવો છે તો એ શક્ય છે. હજી આપણા બધાની અંદર એક દિવસની ગૌ ભક્તિ અને ગૌ વેદના હજી જાગે છે. મકર સંક્રાંતિ તેનું ઉદાહરણ છે. મકર સંક્રાંતિના દિવસે આપણને ગૌ ગૌ ભક્તિ ઉભરાય છે.
ત્રણસો ચોસઠ દિવસ જે ગાય એઠવાડા ખાય છે, પ્લાસ્ટિક ખાય છે, તેને એક દિવસ સારી ઘૂઘરી, સારા પકવાનો અને સારો ચારો મળે છે તો તેની દશા શું થાય? તેની ડાયજેશન સિસ્ટમ ગોટાળે ચડી જાય છે અને તેને આફરા આવવા લાગે છે. એક દિવસની ગૌ ભક્તિ અને ગૌ પ્રેમ કરવાના બદલે બધા ગૌ ભક્તોને મારી પ્રાર્થના છે કે તમે તમારા ગામની ગૌશાળામાં એવી રીતે દાન કરો કે જેથી આપણા બધાની ગાયો ત્રણસો પાસઠ દિવસ સારું ખાવાનું ખાઈ શકે.
હાલ હલે
ક્યાં જવું તારે? ક્યાં જવું?
એના મોસમ લઈ જશો. એ હાલો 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 હાલો.
નહીં ધડા નહીં પપ્પા, પપ્પા
ચાંદલો કર્યો હતો એને લઈ ગયા હતા ને. હા
રેવા દો ને, રીતે રીતે જ આવજો.
નહીં જાય એની રીતે.
હા હા હાલ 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 પાછળ જાય, હાલ બે જા.
પણ એ તો નહીં ઉતરવામાં તો
મેં એને કીધું તું હા હાલ હાલ હા.
દાદા પાસે જાવું.
અરે ગેટુડી એટલે ગેટુડું. હમ હા. અરે બા ક્યાં જાઉં? તો જાઓ ને ઘરમાં.
એને મથવા દે ઘડીક, એમાં મથવા દે, મોઢા મારવા દે.
જીબડી કાઢે છે બે
જોઈ જોઈ પકડવાનું કરે, ખાવાનું કરે.
અને એને હટકવું છે કઈ દે ને.
હાલ ટીની ટીનો જાઓ ન્યા ભલે જાય ન્યા ત્યાં ટીનું ખાઈ ગયા પરશુરામ કે વધવા દીધું.
વધવા દીધું, ઓલી સાઈડ ખાઈ ગયા.
આ ચાલો પાછું નાખી દો એટલે પતે મુદ્દો.
હાલો હાલો.